હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય Shri Krishna. Happy birthday Bhavesh.
Thank you. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ.
દર્શો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. ચલો, હું તમને મારું જમવાનું બતાવી દઉં આજનું. મેં લીધા છે પાઇનેપલ, ભાવેશે શાક રોટલી, મગ ને એવું બધું. હું પાઇનેપલ જ ખાઈશ, કેમ કે આજ રાત્રે પાછું એન્જોય છે.
હમ.
ચલો, એટલે ખાઈ લઈએ. તમે ખાઈ લો ને અમે ખાઈ લઈએ. ચલો ચલો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ, શું કહેવાય, બગદાણા. હડમતિયા જાવડી છે, હડમતિયા જાય ને વારે વારે. અમે જઈએ છીએ બગદાણા દર્શન કરવા માટે. ભાવેશનો બર્થડે છે એટલે એક ધામ પર ગમે ત્યાં દર્શન કરી લઈએ અમે. જોકે ગમે ત્યારે બર્થડે હોય ને બધાના, એટલે એકાદ ધામ ઉપર વહી જાય. ક્યારેક બહાર વહી ગયા હોય તો ધામ પર દર્શન ન કરીએ, પણ બાકી અમે ધામ પર દર્શન કરવા વહી જઈએ છીએ. અત્યારે જઈએ છીએ ભગુડા અને હડમ બગદાણા, એટલે જો દર્શન થઈ શકે છે તો તમને બતાવશું. ચલો, આગળ આગળ લઈ જાઉં બ્લોગમાં કન્ટિન્યુ કાવાશ
હા.
જેવું થશે. જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ બગદાણા અને છે પૂનમ. આજ પૂનમ ને કાલ પૂનમ, એવી રીતે બે પૂનમ બેસરાઈ ગઈ હતી, એટલે તમે જોઈ શકો છો આમાં આજે પૂનમની તૈયારી કરેલી છે ને કાલે તે. જો આ છે બજરંગ બજરંગદાસ બાપાના દર્શન કરી લો તમે બધા પણ. અને અમે આવ્યા છે બજરંગદાસ બાપાના ધામ પર, જો તમે જોઈ શકો છો. અને અહીંયા પણ છે તેમને સમાધિ મંદિર. તો અમે દર્શન કરી લીધા અને ભાવેશને, ભૂમિતને ને છોકરાને ને મેં દર્શન કરીને પછી નીકળી આગળ ફોટો પાડીને છોકરાઓને દર્શન કરતા હતા. જો ભૂમિતને બધા અને માણસો અત્યારે વધારે હતું, તમે જોઈ શકો એમાં માંડવા બધે માળેલું છે બધું, કેમ કે પૂનમ આવી ગઈ છે.
અહીંયા અહીંયા
હા, અહીંયા શું છે?
અહીંયા
બજરંગદાસ બાપા. શું છે?
હા, નામ નામ નથી આવડતું.
શું છે? બોલ તો ખરો. બજરંગદાસ બાપા શીખવાડું તો છું.
નથી આવડતું.
શું કહેવાય? શું કહેવાય ભૂમિ?
આવડતું.
શું કહેવાય?
બજરંગદાસ બાપા.
જો, શું કહેવાય દર્શ?
મને નથી ખબર.
હે,
મને નામ નથી આવડતું.
પણ બોલ તો બજરંગદાસ બાપા એમ કે.
એને ગેમિંગ ગેમું જ ખબર હોય, બીજું ગામ.
બોલ તો બજરંગદાસ બાપા એમ તો દીકો નહીં. બજરંગદાસ બાપા એમ બોલ. બજરંગ દાસ બાપા.
બજરંગ દાસ બાપા.
જો ફ્રેન્ડ્સ, રસ્તામાં આવી ગયો પાછો વરસાદ ને આ વખતે તો તે દિવસે હું વરસાદ હતો એવો વરસાદ આવે છે. જો ભૂક્કા બોલાવે છે. જો જો ઓહો, જો અમે તો બગદાણા પગે લાગ્યા છે ને જઈએ છીએ ભગુડા. હવે ભગુડા મંદિરે પછી ઉભા રહી જઈશું ત્યાં ને ત્યાં અમે મોગલમાન ધામે. બચ્ચા પાટીને ભાગ આવી ગયો છે તે સારું છે, ખાધા કરશે. અને અમે જઈ ભગુડા. બગદાણા વળી નહોતો વરસાદ તે લેવાઈ ગયું કા.
હમ.
જો ફ્રેન્ડ્સ, આ છે ભગુડા ધામ. તમે જોઈ શકો છો, આ મોગલમાનું ધામ છે જે બગદાણાની નજીક જ આવેલું છે, બહુ દૂર નથી. એટલે બગદાણા આવે એટલે હર કોઈ ગમે તે, અમારે હવે આ બાજુ એવું છે, બગદાણા આવે એટલે ભગુડા જોડે જોડે લે જ લે. આઘાવાળા તો ખાસ નજીક હોય, કદાચ એમ થાય કે બીજી વાર આવશું, નેક્સ્ટ ટાઈમ ત્યારે આવશું, પણ આગેથી જે આવે ખાસ લઈ લે છે. અને અમે ભગુડા ભગુડા લગભગ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, અમે ચાર પાંચ છ વર્ષ જેવું થઈ ગયું ભગુડા નથી. અહીંયા બગદાણા તો આવતા જ હોઈએ છે. આ વખતે કીધું ભાવેશનો બર્થડે છે ને તો આપણે આ વખતે બજરંગદાસ બાપાના દર્શન કરીએ ને મોગલમાના દર્શન કરીએ. ચાલો આપણે, મેં કીધું બગદાણાએ જઈએ અને ભગુડાએ જતા આવીએ. તો દર્શને તો રમવાનું જાણે ખુલ્લી જગ્યા મળી ગઈ છે, અને ખુલ્લી જગ્યા મળે એટલે દર્શને પૂરું થઈ જાય. અને ભૂમિ નું એવું દોડા દોડીનું નહીં, દર્શને શાંતિ જ નહીં.
દર્શુ, હા હા.
જો ચલો અમે જઈએ છીએ. હવે પાછા નીકળી ગયા દર્શન કરવા, કેમ કે ત્યાં શૂટ અલાઉડ નહોતું. પાછું બગદાણામાં તમને લેવા દેતા હતા કે બજરંગદાસ બાપાનું મંદિર હતું, એ છે, આ છે, તે છે, થોડુંક લેવા દેતા હતા. ત્યાં અંદર સાવ લખેલું જ હતું કે તમારે શૂટ નથી કરવાનું, એટલે અમે શૂટ નથી કર્યું. બહારનો નજારો તમે જુઓ. જો ફ્રેન્ડ્સ, અહીંયા ભાવેશ માટે હતું સરપ્રાઈઝ. અમે ભાવેશને અહીંયા વાત નહોતી કરેલી. અહીંયા એને એમ જ થયું કે ન્યૂ હોટલ બનેલી છે તળાજામાં, એને તો કાંઈ ખબર ન હોય, એટલે કે ન્યૂ હોટલ બની છે એટલે બલૂનને એવું કે લગાવ્યું છે કદાચ કે એ લોકોએ કદાચ ભીમ અગિયારસ ગયા એટલે ડેકોરેશન કર્યું છે. એમને આઈડિયા નહોતો કે અહીંયા અમે બધી જ વ્યવસ્થા કરી નાખી હતી. અહીં ડેકોરેશન અહીંયા હતું એમના માટે સરપ્રાઈઝ, એટલે એને ખબર નહોતી. ચાલો તમને બતાવી એમનું સરપ્રાઈઝ. જો ફ્રેન્ડ્સ, ભાવેશને કંઈ પણ ખબર ના હતી. એમને એમ જ હતું કે કદાચ જમીને અહીંથી જઈને ઘરે જઈને કેક કટ કરશું. કેક મેં એમ કીધું હતું ઘરે ફ્રીજમાં મૂકી છે, પહેલાં આપણે અહીંયા હડમતિયાને બધે દર્શન કરીને તળાજા પહોંચ્યા છીએ તો જમીને જતા રહીએ અહીંથી, પછી ત્યાં જઈને સીધી કેક કટ કરી નાખશું બાર વાગ્યા પહેલાં. તો એને એવું હતું. પછી અહીંયા આવ્યા પછી એને ખબર પડી કે અહીંયા બધું ડેકોરેશનનું ને એવું રાખ્યું. તો અહીંયા એક હોટલ હતી, ચેતનભાઈ અમારે છે સ્ટાફના, તેમના ફ્રેન્ડ છે, તે જ આ ડેકોરેશનનું કામ થોડુંક કરતા હતા, એટલે એમણે જ ફોન કર્યો એટલે એમણે આ બધું કરી દીધું અને ટાઈમે બધું મળી ગયું. તો અમને કંઈ આમ મજા આવી ગઈ હતી, બધાએ બહુ એન્જોય કર્યું. ખાલી ફેમિલી જ હતા, બહુ જો કે બહુ કાંઈ હતું નહીં. અને ભાવેશને એવું હતું નહીં વિચાર કે આ બધું રાખશે. હું ઘરે જ દર વખતે એનો બર્થડે ઉજવું ને એટલે ઘરે જ ડેકોરેશન મારી જાતે કરું, રેડી થઈ એ બધું કરીએ છીએ. પણ આ વખતે એવો પ્લાન કર્યો હતો, કેમ કે ઘરે રિનોવેશન શરૂ હતું એટલે કંઈ પ્રોગ્રામ થાય એમ નહોતો, અહીંયા કંઈ પણ બસું જ હવડાય એમ નહોતું. બધે તમને ખબર છે મારા ઘરે બધું રિનોવેશનનું આડઅવળું બધું પડ્યું છે. એટલે મેં કીધું ચલો હવે બહાર જ રાખી દઈએ, એટલે અત્યારે બહાર રાખી દીધું હતું અને અત્યારે અમે સેલિબ્રેશન કરીએ છીએ. તો ચાલો તમે પણ અમારી જોડે સેલિબ્રેશન કરવા માટે, અને અમે ખૂબ એન્જોય કર્યો. તમે પણ અમારે અમારો આ વ્લોગ જોઈને એન્જોય, આ વ્લોગ ખૂબ એન્જોય કરશો એવી આશા છે. અને અમને દર્શને હે આ ચલો કેક કંઈ ખાઈ લો, દર્શ એમ કે છે ચલો કેક પણ ખાવા માટે, એટલે મેં ખૂબ એન્જોય કર્યું.
કેક તે ખાઈ લો હે.
ચલો આગળ આગળ તમે અમારા વ્લોગને જોતા રહો અને ખૂબ એન્જોય કરો.
જો અમે સેલિબ્રેશન કરી લીધું છે. ચલો હવે કેકને એવું ખાઈએ છીએ ને તમે દર્શને જોવો છો, છે કે શાંતિ? જુઓ તમે એને ક્યાંય ફોટા પાડવામાં જોડે નહીં, ક્યાંય નહીં. જુઓ તમે જોઈ શકો છો, એક બે મિનિટની શાંતિ નથી એને, કેમ રુદન ચડે. અમારા ભૂમિતને શાંતિ એમ, બીજું તો હું એને કાંઈ ટેન્શન નહીં અમારે. એ એ શાંત સાવ, જ્યાં બેઠે ત્યાં બેઠો રહે એમ. અને એ જ ફોડે છે, ફટાકડો ફોડવાની ટ્રાય કરે છે. એમને એક મોટું બીગ પાછું મોટો ફટાકડો તો આપ્યો હતો, તો એને પપ્પા કે ચલો આપણે હેલ્પ કરી દઈએ, કઈ બાજુ છે રાઉન્ડ એમ, તો ખોલીને જોઈતા હતા. ચલો એ ફોડે છે. ચલો અમે ખૂબ એન્જોય કર્યો, હવે જઈએ છીએ અમે જમવા. ચલો તમે પણ જમવા મારી જોડે સાંજનું.
પાણી આપો પાણી.
ચાલો ફ્રેન્ડ્સ, અમે જો બર્થડે સેલિબ્રેશન કરી વાળ્યો છે અને હવે બેઠીએ છીએ જમવા. તમને બતાવું, ટેબલ પર કેક આવી ગઈ છે, જમી લઈએ.
મેં તો ખાડી હાથ હાથ ખાધો મેં.
દર્શે હાથ હાડ ખાધો, હાડ કે છે એનો હાથ બોલાય છે, હાડ ખાધો ને.
મને આ જોવો ને ફળિયા કેવું છે.
ચલો એને પાણીની તરસ લાગી ગઈ, કેમ કે કેક ખાઈ ખાઈને બધા હવે પેલું થઈ ગયા છે, થાકી ગયા છે.
થાકી ગયા.
અને ભાવેશનું સરપ્રાઈઝ કરી નાખ્યું.
આની ઉપર તો જો, આની ઉપર જોવો તો.
ચલો અમે હવે જમી લઈએ, ફિનિશ.
હાલો હવે જમી લેવી અને સરપ્રાઈઝ બર્થડે એ
જો ફ્રેન્ડ્સ, આવી ગયું છે દર્શનું મંચુરિયમ. દર્શને અમારે મંચુરિયમ હોય જ એના માટે ભૂમિત માટે પીઝા મંગાવ્યો હતો, પણ એનો તો એવો મૂળ થોડુંક શૂટ પછી લઈ શકી નથી, કારણ કે અમે તળાજા હતા અને અમારે ફટાફટ જમીને પછી જવાનું હતું, પાછું પાલીતાણે નીકળવાનું હતું, એટલે પછી જમવાનું આગળનું શૂટ મેં લીધું નથી.
મારે
અમે ખૂબ એન્જોય કર્યો જમવામાં, કેક ખાધી, પીઝા બધું ખાઈને પછી અમે નીકળી ગયા.
તમે લઈ લો ને, એવું થઈ જાવ તો ઓલા ભાઈને અંબાવી છે.
ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. અને આજે આખો દિવસ ખૂબ એન્જોય કર્યો, અમે એન્જોય કરીને આવતા રહ્યા. અત્યારે સેલિબ્રેશન ક્યાંય આઘું રાખ્યું હતું, સરપ્રાઈઝ કર્યું હતું એનું મેં સેલિબ્રેશન.
હા, સરપ્રાઈઝ સેલિબ્રેશન હતું.
હોઈ જાઓ, એમને છે ને આમાં દુખે છે થોડીક ગળામાં, એટલે હું કહું તમે સૂતા રહ્યો, વાંધો નહીં, આરામ કરો.
તળાજા. હમ
એમાં ડ્રાઇવિંગ થોડુંક તળાજા સુધી કર્યું એટલે વધારે થોડુંક દુખે છે ને. બે દિવસ તોય આરામ છે, વાંધો નથી, પણ તોય અમે કીધું થોડુંક આરામ જરૂરી છે, એમાં મેં ખેંચાઈ લીધો આરામ હતો
હમ આરામ વધારે છે.
અત્યારે ખેંચાઈ લીધો છે. તો ચલો પેલો જે હેતલબેન, મગનું પાણી કાઢીને ફ્રીજમાં રાખીને પીવાય કે નહીં? તો ઠંડુ નો ઓછું પીવાનું કહેવાય છે, ફ્રીજનું પાણી નહીં પીવાનું. અત્યારે તો ઉનાળામાં હું પી જાઉં છું, પણ જો તમારે સવારના વહેલા બનાવ્યું હોય તો તમે ફ્રીજમાં મૂકી શકો છો. બપોર સુધી એમને નોર્મલ પીવાનું, બપોર બપોરે મૂકી દેવું એટલે બપોર પછી અડધો ટક ઠંડુ ને અડધો ટક ઓલું નોર્મલ આવે તો સારું. આખો દિવસ ઠંડુ પીવા કરતાં. મારે વજન ઘટાડવો છે શ્યોર. અને ચિયા સીડ સો ગ્રામનો શું ભાવ છે ને તે પાલીતાણામાં ક્યાં મળે છે દીદી? તો કદાચ અહીંયા ગાંધી ઠાકરસિંહની દુકાન છે દેશી ઓહડિયાન, ત્યાં પૂછી જોજો કા ભાવેશ. પછી આ અહીંયા વિશાલ કરિયાણા સ્ટોર છે ગોરજીનડેલાની સામે એક્ઝેક્ટ, તમે ત્યાં પૂછી શકો છો, કદાચ ત્યાં હોય તો.
હમ ક્યાં મળી જાય, મોલમાં કદાચ.
હા, અને એક મોલમાં. એટલે કેમ કે મેં પાલીતાણામાં હજુ લીધા નથી ક્યારેય. મેં ભાવનગરથી જ સિયા સીડ લીધા છે અને ઊંડી વખારમાંથી લીધા છે, જ્યાંથી મગ લઉં છું. મેં તમને શોપ બતાવી છે મારા બ્લોગમાં, તો તમે જોઈ શકો છો. એમાં મેં લીધેલ ત્યાંથી જ લઉં છું જાજુ. અને સો ગ્રામનું શું છે એ તો મને યાદ નથી અત્યારે. હવે આપણે એક ડબ્બી લાવ્યા હતા કાં આપણી, એવું હતું. મેં શું કેવું લીધું હતું, પમ્પકિન સીડ લીધા હતા, પછી સનફ્લાવર સીડ લીધા હતા, પછી આવડા સિયા સીડ લીધા હતા. એવું બધું સિયા સીડ છે ને સોક કરીને ખાવા માટે હોય છે આપણે. અને ઓલું જે છે ને એ એમનેમ તમે બેઠા બેઠા ઈચ્છા થાય કે વટાણાની જેમ કેમ થોડા ઘણા ખાવા હોય, મોઢામાં નાખવા હોય તો હાલે, એવી રીતે હતું. તો એ તો મારે બહુ રખડ્યા હોય. મેં બસ એ બહુ નથી ખાધા. મેં મારો સહારો મેં તમને કીધું, મારા વટાણા, રોટલો ને શાક ને મગ, પાપડ, ડુંગળી, મારું રેગ્યુલર રૂટીન મારું એ જ પછી કાયમનું થઈ ગયું હતું.
હમ. મગ, પાપડ, ડુંગળી.
મારે ઓછું વેઇટ લોસ ડાયટનું આ શું કહેવાય ઓટ્સનું બધું મૂકી દીધું કે બસ કઈ વસ્તુ નહોતી.
હમ.
એટલે એ ખબર નથી, પણ તમને એટલા મળી રહેશે. હું તમને એ રીતે ખાલી ઓલું જણાવું છું, કદાચ કે એવી જગ્યાએ મળે એટલે હું તમને એ બધું બતાવું છું. પછી કીધું તમારે ક્યાં માતાજી પૂજાય છે? તો અમારે માતાજી ચામુંડા ચામુંડામાં પૂજાય છે, કુળદેવી એ છે કાં.
હમ.
પછી પણ બાજુમાં પાછા બધા હોય, લગભગ બ્રહ્માણીમાંની હશે ખરા. અમારા પ્રિય પિયરમાં એવી રીતે છે, બ્રહ્માણીમાં પૂજાય છે, એટલે સાઈડમાં બીજા માતાજીઓ પૂજાતા હોય, પણ મેન કુળદેવી માતાજી અમારે ચામુંડામાં છે. પણ અમારે આડી તો હોય જ છે કાં ભાવેશ, નહીં ખાવાની માતાજીની હિસાબે.
હમ.
પછી હું સુરતની છું, હું તમારી ડાયટ ફોલો કરું છું. પહેલાં મારો વેટ ત્રેસઠ હતો ને હવે ઓગણસાઠ પોઈન્ટ છ થઈ ગયો છે. Thank you બેન. તો મોસ્ટ welcome. જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ, એમણે જ લખેલું છે. પછી મગની જગ્યાએ કાળા ચણા ખાઈ શકાય? તો જો તમને ખાસ કહેવાનું, ચણાથી વજન વધે એવું મેં નાનપણથી સાંભળ્યું છે, એટલે હું ચણાને ના પાડું છું. અમુકે મને કીધું હતું કે ચણા ડાયટમાં લેવાનું કહે છે એમ, તો જો તમારી તાસીર સારી હોય તો તમે લઈ શકો છો, નો વજન વધતું હોય તો તમે જોઈ જુઓ. એટલે મગની મગને બે તમે ટ્રાય કરી જુઓ, એવું લાગે તો આઠ આઠ દિવસ કા બસ, જેમાં તમને ડિફરન્ટ લાગે એ તમે રાખજો.
હા.
મેં ચણા ક્યારેય લીધા નથી. મેં નાનપણથી સાંભળ્યું છે કે વજન વધારવું હોય, તાકાત જોતી હોય તો ચણા ખવાય ખવાય એમ. હા, મેં તો નાનપણથી હા
હમ, બોડી બનાવી.
નાનપણથી સાંભળ્યું છે, એટલે મેં એ ખાધું નથી ક્યારેય.
જેન્ટ્સમાં.
તો તમે લઈ શકો છો. પછી પ્રિયંકાબેન હાય, અમે મજામાં છીએ. હું પણ મારા માનવને કહું છું અત્યારથી જ કંટ્રોલ કરવાનું કહું છું, પણ ખાવાનું તો માપનું છે, પણ હાલને ચાલ બધું ઓછું કરે છે. હા, એ જ પ્રોબ્લેમ છે અમારા ભૂમિતને, સેમ એ જ છે. એ છે ને જાજો ટીવી હોય ટીવી, પછી જાજુ ટ્યુશન, સ્કૂલ, બે છોકરા સ્કૂલ ટ્યુશનમાં અટવાઈ જાય, પછી કંઈક ફ્રી થાય ટીવીમાં જાય.
હમ.
એટલે અને આમાં દર ટીવી શરૂ હોય તો કારક શાંતિથી બેઠો હોય, નહીં તો ટીવીમાં શરૂ ટીવી આમ જાય ને આવશે જશે. બપોરે એમ સૂઈ ગયા હોય ને તો એને જો સેજની અંદર વધારે થઈ ગઈ હોય સવારમાં, એટલે બપોરનો શું એ નીચે ઉતરશે ને આમ જશે ને તેમ જશે ને પપ્પા કેટલા ખીજાય ને માણ કડી કે એ મસ્તો પડ્યો રે, ખાલી સુવે નહીં. એટલે તમારા નાના બાબાની જેમ છે, એના જેમ તમે કીધું એમ એ શાંતિથી બેઠતો નથી એના જેવું.
પછી હેતલબેન, સવારમાં સાકર દ્રાક્ષ પાણીમાં પલાળીને લેવાય ને? હા, લેવાય. સાકર દ્રાક્ષ ઠંડુ કહેવાય. તમને બહુ પીરિયડ ટાઈમની પ્રોબ્લેમ રહેતી હોય, બહુ આવતા હોય વધારે, તો તમે એ લો તો વધારે થોડુંક ઠંડક એ કહેવાય, ઠંડી વસ્તુ કહેવાય. લેવામાં કાંઈ વાંધો નહીં, પણ રોજ રોજ સાકર કરતાં બેટર છે કે તમે ડ્રાયફ્રૂટ સોક કરીને ખાઓ. કાં ભાવેશ? આ તો મેં સાકર શેમાં નાખવાની કીધી, સિયા સીડમાં તમે થિકનેસ કર્યું હોય તો સેજ નાખવી હોય તો તમારે કેમ થોડુંક સ્વીટનેસ આવી જાય, સેજ મોડું ન લાગે, ડ્રાયફ્રૂટ આવી જાય ભેગું, એમાં સેજ ખડી સાકર નહીં વાંધો આવે.
હમ. મોડું લાગે ને
પણ હા, તમારે ઠંડક કરવી હોય તો જરૂરથી તમે લો. પછી એક બીજો પ્રશ્ન છે, હેતલબેન, હું અમદાવાદથી અરુણાબેન બોલું છું. મસૂરની દાળ ખવાય ખરી? મારું વજન ત્યાસી કિલો હતું, અત્યારે અત્યારે તો તોતેર કિલો થઈ ગઈ છે. તમારું ડાયટ ફોલો કર્યું છે. મસૂરની દાળ ને એવું લેવાયમાં પ્રોટીન તો બધા કઠોળમાં રહેતું જ હશે થોડું થોડું.
પાચન થવામાં વાર લાગે.
હા, પાચન થવામાં ભાવ એમ કે છે વાર લાગે. જેવું મગ કામ કરશે ને એવું લગભગ એક એક કઠોળ મને નથી લાગતું કદાચ કરશે. કા ભાવ?
હમ.
મગ વધારે ફાયદો કરશે તમને અને એનર્જી મગમાંથી વધારે મળશે અને પાણીમાંય વધારે સારું રહેશે એમ. હેતલબેન, હું કડક ડાયટ કરું છું પણ હવે બહુ પતલી થઈ ગઈ છું, તો હવે શું કરું? તો હવે તમે ડાયટ મૂકી શકો છો, પણ ડાયટમાં તમારે બધું ખાવાનું તમે શરૂ કરી શકો છો, ક્વોન્ટિટી ધ્યાનમાં રાખીને. પેટ ફૂલાવાનું નથી, જેમ એકદમ ધરાઈને ખાઈ ગયા ને એવું ત્રણ ત્રણ રોજ નહીં. તમને એમ થઈ જાય કે બસ ઇનફ થઈ ગયું મારા પેટને અત્યારે ખાવાનું, બસ તો એટલું જ રાખજો જે તમારે હાલે છે ને એ. વધારે ડાયટ પતલા થવા માટે કોઈ બીજી નહીં કરતાં શરૂ કરજો. રોટલી તમે એક ખાતા હો તો એક ખાઓ, એકથી સ્ટાર્ટ કરજો, દોઢને એવું નહીં ખાતા એના જેવું. પછી કીધું, હા હેતલબેન સોરી, પણ રોટલી અને અડદના પાપડની કેલરીઝ સરખી જ હોય છે. પાપડ કરતાં એક રોટલી ખાઈએ તો સેટિસ્ફેક્શન તો મળે, તો એ મળે એનો કોઈ ના નથી, પણ મારું એમ કહેવાનું કે મને મગ છે ને મગ પચાવે, અને આપણે મેંદો અને ઘઉં સાવ બંધ જ કરવાના છે. અને મગ વસ્તુ એટલે પાપડ શું છે, પાચનમાં સારું પડે છે, પાચન તમારું જલ્દી કરે પાપડ જોડે તમે લ્યો ને તો, એવું મેં સાંભળ્યું છે. અને મને જે મારો અનુભવ છે ને હું તમારી જોડે શેર કરું છું. મારી તાસીર એવી છે, મારે રોટલી નથી ખાતી કા ભાવ ખાવા એટલે મને તરત જ એમ થાય પેટ હેવી થઈ ગયું છે.
હમ.
બપોરે રોટલીની હું નથી લેતી, એની જગ્યાએ પાપડને મગ ખાઉં છું ને તો મને કાંઈ પ્રોબ્લેમ નથી થઈ. મારું આ ચોવીસ કિલો વજન મેં ઉતાર્યું એવી જ રીતે ઉતાર્યું છે. રોજ પાપડ લેતી. કોઈકને બીપીની તકલીફ હોય, ખારો ન ખવાતો હોય તો સ્કીપ કરી શકો છો. પાપડ સ્કીપ કરવો હોય તો તમે ઓટ્સની વસ્તુ લઈ શકો છો. પણ મેં જે માન મને અનુભવ છે, મેં જે રીતે મારું ઉતાર્યું એ હું તમારી જોડે શેર કરું છું. મેં એ જ રીતે ઉતાર્યું ચોવીસ કિલો. પણ હા, અત્યારે ચોવીસ કિલોમાંથી ત્રણ ચાર કિલો વધ્યો છે, ચાર કિલો ખબર અત્યારે વીસ કિલો ગણી લેવાનું.
હમ.
બ્યાસી હતો ને અત્યારે બાસઠ છે મારો, આટલો મેં ઉતાર્યો છે નહીં ભાવ? મારો બ્યાસી કિલો હતો, બ્યાસી અપ, ત્યાંસી પહોંચવામાં થોડીક વાર હતી, એક સો બસો ગ્રામ.
હમ, બસ. હમ.
પછી કીધું છે, સૂર્ય નમસ્કારના બદલે દોરડા કૂદી શકાય એ મને વધારે ગમે છે. હા, કૂદી શકાય, કંઈ વાંધો નહીં, તમે કરો એક્સરસાઇઝ કોઈ પણ કરો જેવું તમારે. દોરડા એ વસ્તુ છે જે આખા બોડીને ઇફેક્ટ કરશે, તમારી આખી બોડીને વજન ઉતારશે, ખબર?
હમ.
દોરડા કૂદી શકાય, કાંઈ વાંધો નહીં, લઈ શકો. સૂર્ય નમસ્કારમાં કેવું હતું કે સૂર્ય નમસ્કાર એટલે કે એમાં લગભગ એકો એક ઓલું આવી જાય છે કા હમ ના, એવું એકો એક તમે જે કંઈ પેટ માટે છે, સ્ટમકનું, લેગ્સનું, એ બધું એમાં આવી જાય.
પાર્ટ્સ આવી જાય બોડીના.
લગભગ બાર સ્ટેપ આવે છે ને તો બધું આવી જાય એમાં, એમ અલગ અલગ રીતે. તો એટલા માટે સૂર્ય નમસ્કાર સારા રહેશે. પણ તમે તોય દોરડા કૂદો, જો તમને ફેર લાગે તો એ તમ તાર ચાલશે, અને પછી ન ફેર લાગે તો તમે સૂર્ય નમસ્કાર પછી સ્ટાર્ટ કરી દેજો. તમને એવું લાગે કે હવેથી મારે જરૂર છે ત્યારે એમ. અત્યારે તમ તાર તમે ટ્રાય કરો, કદાચ તમારી રાશિ મારા જેમ મેં કેમ કર્યું છે એને જેમ ખબર મને જે ફિટ બેસતું ગયું એ મારી રીતે એડ કરતી ગઈ હું મારી ડાયટમાં.
હમ.
અમુકને મારી સેમ ડાયટ બધાને જ લાગુ પડી ગઈ છે, ઝાઝા ભાગે પડી જ ગઈ છે બધાને, અને વેઇટ લોસ થાય છે. તો તમે એવી રીતે કરો તમ તારે, પછી તમને એવું લાગે તો સૂર્ય નમસ્કાર એડ કરી દેજો એમ. હેપી બર્થડે ભાવેશભાઈ, જયેશભાઈ દેવાણી કહે છે. Thank you so much.
Thank you Jayeshbhai, thank you.
લ્યો Bhavesh, thank you. એના દુકેશને હુતા હુતા કહે છે. અને મારું એવું છે ને, આ સ્ટેન્ડ મૂક્યું છે ને એમાં કોણ જાણે હમણાંથી કન્ટિન્યુ કાંઈ ખબર જ નહીં પડતી. આના કોઈ પણ હું સ્ટૂલ લઉં ને બધા તૂટી જ જાય છે, કાં ભાવેશ?
તૂટી જાય છે. હમ.
આ સેલ્ફી સ્ટિક મારી કેટલી ત્રણ તૂટી ગઈ ને ભાવેશ?
ના.
ત્રણ સેલ્ફી સ્ટિક લઉં ને તૂટી જાય છે. હું હમણાં હાથથી જ હેન્ડલ કરું છું, હવે મારે ઓનલાઈન મંગાવી છે. આવડું આ ટ્રાયપોડ છે ને એનું તે ફોનનું સ્ટેન્ડ આવે ને એ તૂટી ગયું છે. કોણ જાણે વિડીયો બ્લોગ બનાવવા માટેનું જે કંઈ વસ્તુ છે બધું તૂટે જ છે હમણાંથી, કંઈ નથી રહેતું.
હમ.
આ આ છેલ્લી બાકી આ રહ્યું ને તો આની પેની ગઈ, આની પીની ગઈ છે.
હમ.
હવે થોડીક છે તો ચાલે ત્યાં સુધી ખરો, પછી ભાવેશ કે લઈ લેશું. એટલે જે બ્લોગના બનાવવાના બધા પાર્ટ છે બધું થોડું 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 તૂટે છે. ફોનને સેફલી રાખીએ છીએ હાથમાં, એટલે આવું થાય. નહીંતર હું એના સામે સેલ્ફી સ્ટિક કરી શકું, પણ મેં આમાં જુગાડ કરીને થોડુંક આમ ફોન મૂક્યો ને આમ મૂક્યો ને એવું બધું કર્યું છે થોડું. એટલે જયેશભાઈ કરીને તમને કોઈ બર્થડે વિશ કરે છે. પછી સિંધાળું મીઠું ને ખાંડીને પછી શું કરવાનું, ગાળવાનું, એનો જવાબ આપજો. સિંધાળું મીઠું છે એને તમારે શું કરવાનું છે, ખાંડીને પછી મેં ખાંડ્યું છે, પહેલાં કેવું કર્યું, એવડા બટ કટકા કર્યા છે, મેં બતાવ્યું છે, પછી ખાંડી નાખ્યું છે, ખાંડીને સેજ ભૂકો કરી દો, પછી એને મિક્સરમાં કાઢી નાખો, ઇઝીલી નીકળી જશે. પછી એને દળવાનું નથી, મિક્સરમાં કાઢશો એટલે આપણે કેમ ઓલી શુગર દળીએ ને સાવ ખાંડ પતલી હાવ પાવડર થઈ જાય, પાવડર થઈ જશે. તમને બધાને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night.
Thank you, welcome,
Thank you, welcome, good night.
good night.